જો ગાડીનો એક્સિડન્ટ જોઈ લો.
ઓ my God, ક્યાં ચડાવી દીધું?
ત્યાં જ જો સ્કોડાને ક્યાં ચડાવી દીધી જુઓ.
ઓ ભાઈ, છે જ નહીં.
ના, નીકળી ગયા હોય. તો સો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ મૂવી જોવા માટે અને મૂવીનું નામ મેં એને કીધું નથી હજી કે કયું મૂવી મેં બુક કર્યું છે, કે બુક my શોમાંથી કયું મૂવી મેં બુક કર્યું છે, હજી એને મેં કીધું નથી.
કેમ આવું કર્યું?
પણ ઓન the way છીએ અને અમે એક જ જગ્યાએ જઈએ છીએ, એસબીઆર, જે બોડકદેવ છે, બરાબર, અને સિંધુ ભવન રોડ પર છે. અને ત્યાંના થિયેટરની મજા કંઈક અલગ છે, ત્યાંનું સિટિંગ બહુ જોરદાર હોય છે. અને મોસ્ટ ઓફ આપણે કયો શો બુક કરીએ છીએ સોનું?
મતલબ
કેટલા વાગ્યાનો શો બુક કરીએ છીએ?
રાતનો જ.
11:55નો શો ઓલવેઝ બુક કરીએ છીએ.
10:30 તો બી હતો, પણ એમાં બધું ફૂલ હતું.
અને હા, ખાસ એટલા માટે આ વ્લોગ બનાવું છું કે કંઈક નવીન હશે કાલ સવારે વ્લોગમાં. તો મિત્રો, આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હવે અમે ફટાફટ ફટાફટ ભાગીએ છીએ અને સિંધુ ભવન.
ઘણા ટાઈમ પછી એકલા આયા,
હા, ઘણા ટાઈમ પછી અમે બે જણા આવી રીતે એકલા મૂવી જોવા નીકળ્યા.
કારણ કે કીર્તન મૂવી જોવાનો સખત શોખીન છે. માન્યતાને લઈને જઈએ તે બહુ તોફાન કરે ને બધું જ માંગ માંગ કરે, પોપકોર્ન આ તે, બહુ પોપકોર્ન ખાવાથી જાડા થઈ જાય.
હા,
કીર્તન બહુ શોખીન, પણ એનો અભી હાલ જ પેપર પત્યું ને એ સૂતો, એટલે એને ડિસ્ટર્બ કરે કીધું જ નથી ઘરમાં.
ઘરે છોકરાઓને ખબર જ નથી કે અમે મૂવી જોવા ગયા છીએ અને અમે સ્ટોરી પણ નહીં લગાવીએ, કારણ કે આમ તો લગભગ સ્ટોરી લગાવવાથી વાંધો ન આવે, કારણ કે કીર્તન જોતો નથી, ઇન્સ્ટાગ્રામ વાપરતો નથી.
કારણ કે ઇન્સ્ટાગ્રામ
છોકરા કીર્તનને મેં ઇન્સ્ટાગ્રામ હજી નથી ચાલુ કર્યું અને જે માન્યતાનું એકાઉન્ટ છે એ હું પોતે હેન્ડલ કરું છું, એટલે માન્યતાને એનું એકાઉન્ટ આપેલું નથી, એટલે છોકરાઓને હજી આપ્યું નથી. આમ જો ગાડીનો એક્સિડન્ટ જોઈ લો.
ઓ my God, ક્યાં ચડાવી દીધું?
ત્યાં જ જો સ્કોડાને ક્યાં ચડાવી દીધી જુઓ.
ઓ ભાઈ, છે જ નહીં.
ના, નીકળી ગયા હોય. તો મિત્રો, બહુ સેફલી ગાડી ચલાવી.
કેમ આવું કર્યું આણે? હમણાં વૈષ્ણોદેવીએ બી કેવો એક્સિડન્ટ થયો, પછી પંજાબમાં થયો.
હા હા, તો
યાર, બહુ સેફ. હવે તો ફોર્ચ્યુનર ગાડી આપણે છે ને થોડીક બીક લાગી જાય એમ.
હા, એટલે પણ ગાડી સેફ ડ્રાઈવથી ચલાવો. હું ઓલવેઝ સીટ બેલ્ટ બાંધતો હોય, પણ સિટીમાં હોય એટલે ના બાંધું સીટ બેલ્ટ.
હું કહેતી હોઉં, હા, અને હું પોતે તો ઘણી વાર કહું છું, યાર ધીમે ધીમે ચલાવ, પણ કેવું મોટી ગાડીઓની અંદર સ્પીડ ખબર ના પડે, એકચ્યુઅલમાં સ્પીડમાં તો જતી હોય.
હું સીટ બેલ્ટ એટલે નથી બાંધતો કે હું સિટીમાં બહુ નોમિનલ સ્પીડમાં હોઉં છું અને એટલી બધી સ્પીડ કોઈ દિવસ હોતી પણ નથી.
અને એટલે જ મને તો ઘણી વાર
બહુ નોમિનલ સ્પીડમાં હું ગાડી ચલાવતો હોઉં છું કે ભાઈ 60થી 70ની રેન્જ જે છે એ બહુ બેસ્ટ રેન્જ છે.
પલાળીયાવાળા દર વખતે કંઈક ને કંઈક નવું લાવો.
હા, પલાડિયન વાળા કંઈક ને કંઈક નવું લાવતા હોય છે. પણ ચલો મિત્રો, હવે જઈએ થિયેટર, તમને બતાવીશું કે કેવું છે થિયેટર. ચલો તો જઈએ. રાત્રે 12 વાગે પણ પકવાન ચાર રસ્તા પર ટ્રાફિક ફૂલ હોય. જુઓ તમે, રાતના 12 વાગ્યા છે મિત્રો. રાતના 12 વાગે પણ પકવાન પર ટ્રાફિક ધીરું ન પડે છે ને.
અત્યારે મણિનગરનો રોડ શણગાર્યો છે મસ્ત, જેમ આપણે આ શણગારે છે ને.
તો ઝંડાઓ દેખાવા માંડ્યા છે મસ્ત મજાના. રિપબ્લિક. મિત્રો, સિંધુ ભવન રોડ ઉપર આવો ને એટલે તમને ફોટો પડવાનું ઓટોમેટિક મન થઈ જ જાય કે તમે ફોટો પાડી જ લો, બરોબર? આ છે મારુતિ નંદન કાઠિયાવાડી.
જાગતો રોડ થઈ ગયો, જેમ આશ્રમ રોડ હતો ને એવી રીતે આ જાગતો રોડ, આ બધા જાગતા રોડ થઈ ગયા.
હા, સીજી રોડ, આશ્રમ રોડ, હા, જાગતો રોડ થઈ ગયો. એટલે અહીંયા ઓલવેઝ ટ્રાફિક હોય અને પબ્લિક પણ જોવા મળે. રાતના 12, 1 વાગે, 2 વાગે, 3 વાગે, ગમે ત્યારે આવો. અને અમદાવાદ હવે મેગા સિટી થઈ ગયું છે ભાઈ, એટલે ગમે ત્યારે આવો, ફૂલ ભીડ હોય છે, બરાબર? ચલો જઈએ થિયેટર બાજુ, કારણ કે 11:55નો શો છે અને 11:50 થઈ ગઈ છે. મળીએ થિયેટર પર. તો આવી ગયા છીએ અને ગાડી કેમ લોક નથી થતી? લો, ગાડી લોક નથી થતી, કંઈક લોચો છે. 2 મિનિટ હો. યસ, ગાડી ચાલુ છે મિત્રો, એટલા માટે લોક નથી થતી. હવે ગાડી લોક થશે. હા, થઈ ગઈ ને? ફટાફટ ભાગો, ફટાફટ ભાગો. આ છે થિયેટર.
ચાલુ નહીં હોય ને અંદર?
હા, એસી ચાલુ હોય ભાઈ,
એસી ચાલુ નહીં હોય ને? તો પછી ચા સોલ લઈ લઉં હું.
સફોકેશન થશે થોડું તને. ચલો હવે ઉપર જઈને બતાવું તમને થિયેટર. 11:54 થઈ ગઈ છે સોનું, અને ફટાફટ ભાગવું પડશે.
થિયેટર સાફ કરીને
ના, 11:55નો શો છે એટલે 11 વાગે, 11:30 કે એવો ટાઈમે ખુલી જાય. તો ચલો, થિયેટર આવી ગયું છે મિત્રો. અહીંના ઓનર હોય તો તમને મળાય. હવે જિગ્નેશભાઈ નહીં લાગે, એટલે આપણે હવે ટિકિટ જ્યાં છે એ જોઈ લઈએ, બરાબર? જ્યાં કંઈક સારું જોઈ ને એટલે ફોટો પાડી લેવો. અહીંયા જો છે. હા હા, તો સ્ક્રીન 1 છે અમારી અને આ મસ્ત શણગારેલું છે. આ થિયેટર કોમ્પ્લેક્સ મારું ફેવરેટ છે અને મારા મિત્ર જિજ્ઞેશભાઈ આના ઓનર છે, જિજ્ઞેશભાઈ જોબનપુત્ર. અને આપણે ઓલવેઝ પિક્ચર જોવા ક્યાં આવીએ?
અહીંયા જ આવીએ.
અહીંયા જ આવીએ. ગમે તેવું પિક્ચર હોય અહીંયા જ આવવાનું. આ થિયેટર છે આપણે સિંધુ ભવન રોડ પર, બરોબર, ન્યારા પંપની સામે. બિલ્ડિંગનું નામ શું છે ભાઈ? શિલ્પનું બિલ્ડિંગ છે અને અહીંયા સેકન્ડ ફ્લોર ઉપર છે, નાયરા કે સામને. ઓકે, તો હવે સેલ્ફી મોડ ચાલુ થઈ ગયો છે આમનો. <laughs> ચલો મિત્રો, સો ફાઇનલી એન્ટ્રી ડન.
Lights, camera, invest.
અને અમારો
Join Complex Cinemas franchise revolution. Achieve ROI in 24 to 36 months.
sitting area તમને બતાવું, બરોબર અમારો
Investment opportunities starting from 1.5 crore.
તો બીમાં છે, Excuse me, આપણું આ છે બી અને બીમાં છે અહીંયા આ કોર્નર અમારો છે.
For more info, visit our website, thecomplex.com.
તો આ રીતનું આખું થિયેટર છે મિત્રો, જરૂરથી એક વખત મુલાકાત કરજો, બહુ મજા આવશે. તો કયું મૂવી છે એ છેલ્લે બતાવીને આ બ્લોગ પૂરો કરીશ. જય માતાજી.
मैं अपनी कंपनी के लिए।
સો સોનો બેસી ગઈ છે અને ફોટોશૂટ કરી રહી છે. તો કેવું લાગ્યું? કોર્નરમાં પવન નથી આવતો ને, કારણ કે એને અમારે પવનની બહુ એલર્જી છે એટલા માટે પવન નથી આવતો ને. સો ફાઇનલી હું અત્યારે 26 જાન્યુઆરી કાલે છે એટલે રિપબ્લિક ડે માટે 12 વાગી ગયા અને હું એ રિગાર્ડિંગ એટલે કે એ માટે થઈને સ્પેશિયલી જોવા આવ્યો છું બોર્ડર 2, બરાબર? તો ચલો, સો કેટલા વાગે પૂરું થયું પિક્ચર?
3:36.
3:36 પિક્ચર પૂરું થઈ ગયું. એટલે કે હવે એમ કહેવાય ને કે સુવામાં માંડ 2-3 કલાક મળશે. અને રિપબ્લિક ડેમાં મેં તને 12 વાગે કયું પિક્ચર બતાવ્યું? બોર્ડર.
Border 2.
તો મિત્રો તમે પણ અવશ્ય જોવા જજો. અને એટલું જ કહીશ કે એક માં પોતાના દીકરાને જે દેશની સેવા માટે મોકલે છે અને જે વીર શહીદ થાય છે, આજ આપણે શાંતિથી જે સૂઈ શકીએ છીએ ને એટલા માટે તે, કારણ કે એ લોકો ત્યાં લડે છે અને એ લોકો ત્યાં રક્ષા કરે છે આપણા દેશની, અને એ લોકો ત્યાં રાત દિવસ જાગે છે, બરાબર?
રાત દિવસ જાગે છે.
તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો, પણ કોમેન્ટમાં જય હિન્દ ખાસ લખજો. જય માતાજી અને જય હિન્દ. મનુ બોલો.
જય હિન્દ.
હા.